લાદી ઓર્ડર આપતા હું કે આજે ફાઇનલ કરી નાખો કે? જો અહીંયા છે ને મારા મમ્મીને જો અહીંથી આખી પ્લેટ નાખેલી છે. એલા તું ક્યાં ગયો તો એટલી વાર હોય ગઈ?
અરે યાર, દાદીને છે ને
ફાઇનલ આપણે સિલેક્ટ કરી લીધી છે લાદી. તો જો ગ્રાઉન્ડમાં આ લાદી છે અને સીડી ટપ્પામાં ક્યાં રાખેલું છે?
કપાટ મેં આ રાખેલું
પૂજા રૂમ, એલિવેશન અને કિચન.
કિચન.
હાવતના જડબા ફાડી નાખી હોય મારા ભાઈઓ. હે, એક અહીં છે ને એક અહીં છે.
हमको तो बड़ा वाला गुल्फी खाना है।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જો કે તમે બધા લોકો યાર મજામાં જશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને મમ્મી બધા લોકો કહેતા હતા કે બા વિનાનું વિડીયોમાં મજા નથી આવતી, તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. બા તો સેટ આવજે આવવાની છે, નહીં હોય તો એના દાદાની જેમ પછી કોણ છે? એ તો ફેમિલી
છે ત્યાં લાગી મજા કરવાની છે માં. એ બધી બહુ બહુ લાંબો નો વિષય. રામ બોલ દીકરા. હા હા, કાવ્યાબેન ને પણ બધા ઓડિયન્સ છે ને કાવ્યાબેન ને પણ લાઈક કરેલા કે ભાઈ કાવ્યાબેન શું કરે? તો આ કાવ્યાબેન અને અમારો ગાંડો ઘોડો હેતવી તો ગઈ ને મામાને ઘેરે કા.
એના વગર મજા નથી આવતી હો મને જરાય.
હા, મામાની ઘરે ગઈ. જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલો મમ્મી, તો પેલા હારા આશીર્વાદ આપી દો એમને.
ભગવાન તમને સદાય સુખી રાખે, તમારી મનોકામના પૂર્ણ કરે, મારો દ્વારકા.
આ બાજુ આવતી રહી દીકરા, તો અહીંયા અહીંયા વાત કરે, મને બેસવા દો. તો હું કહું મમ્મી, આપણે લાદી ઓર્ડર આપતા હું કે આજે ફાઇનલ કરી નાખો કે આપી દઉં ને?
તમારે કરવું ને તમારે ભરવું કરી જ નાખાય ને, હું કરે ના પાડું?
તો ભાઈ ખાસ તો છે ને, જો હું તમને બતાવું, જો મમ્મી બતાવો તો પગમાં બતાવો તો, જો અહીંયા છે ને મારા મમ્મીને જો અહીંથી આખી પ્લેટ નાખેલી છે આ પ્લગની અંદર. ઓલો પગ બતાવો મમ્મી.
મારે ગુસ્સા છે તખાડા.
બે જો છે, આ બે પ્લગમાં અહીંથી પેડું નાખેલી છે. એટલે કે મારા મમ્મી છે ને સખત ડોક્ટરે કડક જગ્યામાં હાલવાની મનાઈ કરી હતી, એટલા માટે થઈને આપણે કંઈ નહોતું કર્યું. પણ હવે મારા મમ્મી હાલવા માંડી ગયા કા.
મારા હાથ તો ગોળી ઘોડી તો લેવી પડશે બાપુ, હું એમાં લપસી પડું
હા, હવે કઈ ઘોડી લઈને નાખવાની. એટલે આ ફેમિલી અમારા મમ્મીની તો વાત જ એવી છે હો.
બાપા, પાણીમાં પડું તો હું મરી જાઉં પાછું.
તો કઈ ન થાય. તો ફેમિલી હવે છે ને ફાઇનલ આજે ઓર્ડર દેતા હું કા તારી રામભાઈને ફોન કરું, રામભાઈ આવે પછી જાય આપણે સીધા લાદીનો ઓર્ડર દેવા. જોઈ લે આ બે બેનું ટીટોડો રમે, રમો તો ટીટોડો. આ આ કાવ્યા જીમ કરે ને તું તું રેમ એકલી રેમ. જો કાવ્યા જીમ કરે ને એમ આને જો કોપી કરે જો છે. <laughs> જો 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 કાવ્યા વાં બેહીન તાલી પાડ તો તાલી પાડ તો અહીંયા બેહીન જોઈ જાડી. જો જોઈ જાડે કોપી કરે છે ઈ પણ બેહી આ જોઈ જાડે. જોઈ જો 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 બેઠી જો બેઠી જો. કાવ્યા જીમ કરે ને એમ જ ઈ કરે જો છે. કાવ્યા કાવ્યા આવો ઊભી ઊભી થઈને રમતો, ઊભી થઈને રમતો, ઊભી થઈને રમતો જોઈ જાડ્યો. કાવ્યા ઊભી થઈને રમે તો આ પર રમશે. જો જો છે ને તો આવા જ નખરા કરાય છે બેઠી બેઠી છોકરાઓને.
ટાઈમ તો કાઢવો ને.
હાલ તો હું જાઉં. તો ફેમિલી આવી ગયા છે ઓફિસે ને અત્યારે રામભાઈ પણ આવી ગયેલા. તું ક્યાં ગયો તો એટલી વાર હોય ગઈ?
અરે યાર, દાદીને છે ને પગનો ને પ્રોબ્લેમ છે, તે એક દેશી વેદ પાસે એને ઓલા ફાયા મરવા ગયો હતો.
અચ્છા, એટલે તું દેશી ઉપચાર પર કરે? પગુન દુખતા હોય તો ભાઈ પગુન હાથ પગુન દુખતા હોય તો રામભાઈને કહેજો, રામભાઈ છે ને દેશી ઉપચાર કરે કા.
તો તો કરવો જ પડે ને યાર, દવાખાના તો ખેડીને આવી રહ્યા હવે એટલા.
કારણ કે સાચી વાત છે રામભાઈ, દવાઓ ખાઈ ખાઈને પતી ગયા, પૂરું થઈ ગયું. હું તને શું કહું, આપણે આજે છે ને લાદીનો ઓર્ડર કન્ફર્મ કરી નાખવાનો. ચાલ તો જતાઈશું.
અરે કન્ફર્મ કરી જ નાખી. હાલો,
આ કાયમીનો ઝંઝટ નીકળી, કારણ કે અમે જ્યાં આમાં જોવા ગયા હતા ને ત્યાં પણ સારી જ લાદી છે અને એક જગ્યાએ બીજી જગ્યાએ જોવાની છે. જો એ જગ્યાએ પસંદ, બેમાંથી કઈ જગ્યાએ પસંદ આવે એ આપણે જોવાનું છે. બાકી ફાઇનલી આજે ડીલ આપણે કરી નાખવાની છે. હાલ રામભાઈ તો નીકળશો હવે? તો ફેમિલી પહોંચી ગયા છે લાદી લેવા માટે થઈને અને ફાઇનલ આપણે સિલેક્ટ કરી લીધી છે લાદી. તો જો ગ્રાઉન્ડમાં આ લાદી છે, બરાબર ને રામભાઈ?
હા, આપણે ફિક્સ કરી હાલો.
તો આપણું જો ફિક્સ લાદી આ એક કરી છે ગ્રાઉન્ડની. ને અત્યારે હવે આપણે આગળ વાત કરીએ તો પાર્કિંગની લાદી પાછી અલગ આવે છે, કારણ કે પાર્કિંગમાં સિંગલ પટ જોઈએ એવું હોય ને, ખરહટ લાદી હોય એટલા માટે
હા, એટલે છે ને મોન્સૂન ને ચોમાસાના કારણે કોઈ લપસે નહીં, એના કારણે આપણે
ખાસ તો ખાસ કરીને તમારા મમ્મી એટલા માટે થઈને. તો એના માટે કઈ છે રામભાઈ?
એના માટે આપણે આ છે ને સિલેક્ટ કરેલી છે.
તો એના માટે આપણે આ સિલેક્ટ કરેલી છે.
ટપા આપણે આ રાખેલું છે સીડી ટપા માટે કમ્પ્લીટ.
અને સીડી ટપ્પામાં ક્યાં રાખેલું છે? આ સીડી ટપ્પા માટે આ એક અલગ કર્યું છે. અને હવે આપણે રહ્યું પૂજા રૂમ, એલિવેશન અને કિચન.
કિચન,
તો પહેલા આપણે વાત કરીએ કિચનની. રામભાઈ ખેંચો તો શટર.
આ આપણે કિચન છે રેડી.
તો કિચનમાં તો આખું ખોલો તો રામભાઈ. તો આ આ ટૂંકમાં નીચે અહીંયાથી છે ને આપણું નીચેથી, તો આ રીતના કંઈક આપણું કિચન છે.
આપણે અહીંયાથી આ કિચન નાખ્યું છે.
Ready, okay. અને પૂજા રૂમ,
આપણે પૂજા રૂમ, આપણે પૂજા રૂમમાં થોડુંક યુનિક લાગે.
અને આ કંઈક યુનિક છે, કારણ કે બ્લેક પૂજા રૂમમાં ન નખાય એટલે આ પૂજા રૂમમાં રાખ્યું છે. અને એલિવેશન આપણે કંઈક અલગ રાખ્યું છે. એલિવેશનમાં છે ને અત્યારે અહીંયા ત્રણ છે, આ ત્રણેય અત્યારે અવેલેબલ છે. તો આ ટૂંકમાં છે ને ફાઇનલી આપણે આ જે નીચેવાળું છે ને એ આપણે એલિવેશનની અંદર રાખ્યું છે, અત્યારે ડિસાઈડ કર્યું છે.
હા,
રેડી ને ભાઈ?
રેડી ક્લિયર.
તો આપણે એસ્ટિમેટ બધું કઢવી લીધું છે અને ફાઇનલી કરી નાખ્યું છે. હવે ભાઈને એકવાર વાત કરી લઈએ એટલે આપણે ડીલ કરી નાખીએ અને આપણે ચાર પાંચ દિવસમાં આપણે લાદી ભરી લઈએ. કારીગર કેટલા દિવસોમાં ફ્રી થાય એ પ્રમાણે આપણે જોઈએ. અને અહીંયા દુકાનની અંદર ભાઈ ટૂંકમાં જો કે આપણા સગાની જ છે અને ઘણી જાતની અવનવી વેરાયટી છે. ટૂંકમાં ગેંડી છે, પછી ઊભે ઊભા કુંજા ટાઈપ પણ છે, એ પણ હું તમને બતાવ્યું. અહીંયા બાથરૂમની લાદી છે, ટૂંકમાં ડેમો સહિત જ છે, એટલે તમારે કંઈ હું કઈ રમભાઈ ગભરાવાની જરૂર નથી. કાં ટૂંકમાં લાઈવ ડેમો તમે જોઈ શકો. આ સાઈડ કુંજા ટાઈપ છે બધી ગેંડી.
અને અહીંયાથી તમારે અલગ નાખવી હોય તો એ પણ છે. મતલબ કે ભાઈ તમે અહીં રૂબરૂ આવો ને તો તમને ખ્યાલ આવે કઈ રીતને છે ને, એકદમ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. એટલે હગા છે એટલે નહીં, પણ મેં ઘણી દુકાને ટૂંકમાં એસ્ટિમેટ કર્યું તો ઘણી દુકાન કરતાં મને થોડું ઘણું છે ને પ્રાઇસ રિઝનેબલ લાગી. એટલે હવે આપણે ભાઈને વાત કરી લઈએ પછી આપણે ડીલ ડન કરશું. હાલો ભાઈ, રેડી? તો કન્ફર્મ ઓર્ડર.
રેડી.
તો આ કૃષ્ણા કરીને છે અહીંયા, કૃષ્ણા સિરામેટ, અહીંયાથી આપણે ઓર્ડર કન્ફર્મ કર્યું છે. અત્યારે ડન થઈ ગયું છે. હવે અમારે જવાનું છે ફરવા બે ચાર દિવસ માટે બહાર, તો બે ચાર દિવસ પછી આપણે ભરી લઈએ ને હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. ફેમિલી અમે જતા હતા ઘરે અને અચાનક આવી ગયા અહીં, કારણ કે અહીં છે ને રામભાઈ ઠંડુ જોઈ ગયું કે પરેશભાઈ ઠંડુ ખાવું એ કે. અને આ બાજુ જો હાવતના જડબા ફાડી નાખી હોય મારા ભાઈઓ, હે એક અહીં છે ને એક અહીં છે, હાવતના જડબા ફાડી નાખે હે. તો અહીં કોઈ છે તો નહીં રામભાઈ, આ બધી ક્યાં ગયા?
नहीं आओ यहाँ कुछ दे दो भैया।
એવું છે ગુફે છે કે હાથે ખાઈ લેવાનું? રામભાઈ શું ખાશો આમાંથી તમે? કોણ છે, આઈસ્ક્રીમ છે?
भाई को ले ले, इसको ले ले, इसको वीडियो में ले ले, ये बहुत फेमस होना चाहता
હે એ રામભાઈ ગુલ્ફી ફુલ્ફી ખાવી કઈ? હે હાલની મજા આવી છો? આ કાકા છોકરાને ખવડાવી જો તું.
है।
આ પાંચ રૂપિયા વાળી લઈ દીધી કેડબરી. ભાઈ એક કોણ બોન ખવડાવો ને હાડો કઈ કઈ હોય મજા આવે એવું કઈક. આ ખાધા પછી હાવ ને જડબા ફાટી જાય એવું કઈક હોય ખવડાવો.
गुजराती ना चाहिए, हिंदी हिंदी
હે
हिंदी में हिंदी में बोलिए आप।
ગુજરાતી સમજ में नहीं आती?
हाँ
नहीं, उतना नहीं आता। अस्सी वाली वीआईपी में, वीआईपी में सर ये आएगा आपका।
अच्छे वाला, हाँ अच्छे वाला। तू क्या खाएगा भाई?
नहीं, आइसक्रीम नहीं खाने का हमको,
हाँ
क्या खाने का? कुल्फी
हमको तो बड़ा वाला कुल्फी खाना है।
<laughs> इनको बड़े वाला कुल्फी दे दो, मेरे को कौन दे दो अच्छे वाला।
बारी वाला, कोई बात नहीं सर। Okay sir,
नहीं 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 ले हम ले ले बीस कौन से कौन दे दो।
कौन चाहिए? कौन चाहिए मेरे को? कौन चाहिए?
कौन वीआईपी में ही देता हूँ सर,
हाँ वीआईपी कौन चाहिए हमको? कितने वाला ये?
चालीस वाली है सर।
इंच बड़ा नहीं है कोई?
नहीं सर, नहीं सर
सितर वाला नहीं है यार? ये तू बोलता वीआईपी चालीस रुपये में क्या वीआईपी लगेगा बता तू यार।
सर वही है सर, सितर में वीआईपी।
इनको बड़ी सी कोई बड़े वाले गुल्फी खिला दे इनको, एक अच्छी सी मजा आ जाए इनको, ठीक है ना?
कौन सी कुल्फी चाहिए? एक कुल्फी चाहिए
તો ફેમિલી આ ટૂંકમાં કહે કે ભાઈ વીઆઈપી છે ચાલીસ રૂપિયામાં હું વીઆઈપી કરું તમે મને કયો. આ તો કેટલા વાળી છે?
तीस वाली છે, तीस वाली।
बीस वाली બસ ઇતની? ત્રીસ વાલી ઉનસે બડા નહીં હે કોઈ? ચાલો ફેમિલી અહીં તો કોઈ છે નહીં બ્રાન્ડ, હવે એટલી બધી છે, ખાઈ લઈએ ગરમ ભાઈ ભૂખે તો ગાજર. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને મમ્મી લાદી ફોટા ગમે નથી વાંધો ને તો સિલેક્ટ કરી નાખો ને. હે
તને ગમતી હોય મને ગમાડવાની હોય ને ભાઈ.
તમને ગમે કે નહીં એમ?
મને તો ગમે ને, તમારી પસંદગી હોય મને મળતી પસંદગી.
તો હવે છે ને ફેમિલી અમારે ટૂંકમાં જવાનું છે, મેં કીધું એમ ટૂંકમાં બહાર, એટલે હવે છે ને વિચારવું પડશે, કારણ કે અત્યારે અહીં છે ને યાર તો અહીં ઘરમાં રાખી દઈએ તો ઉપાધિ થાય ને બરાબર રાખીએ ને પછી કોઈક છોકરા યાર ટૂંકમાં એમાં કાકરો વાકરો મારે ને પેટી તોડી નાખે તો શું કરવું? તો વાં જાઉં કે બેહવા શું કરવું?
લાવો ચાલે ઘડીક બેસીએ માં દીકરો.
તો અમારે છે ને ફેમિલી મારે અહીં ટૂંકમાં કાકીનું પગુનું ઓપરેશન કરાવ્યું તો અમારે અહીંયા બેહવા પર જવાનું છે. અને વિચારીએ રહેવામાં લાદી લઈને પછી નાખવી ક્યાં, એટલે દિવસ રાખવી ક્યાં, કંઈક બહાર એડજસ્ટ કરીએ. આપણે ઘરે હોય તો વાંધો ન આવે, પણ મેં કીધું અમારે જવાનું છે બહાર બે ચાર દિવસ. હાલો નહીં તો પછીનો પ્રશ્ન છે કે મમ્મી કંઈક એડજસ્ટ કરશું કા?
ઢાલિયા મૂક દે
આપણે પડ્યું.
હા, તે કંઈક એડજસ્ટ કરશું. હાલો ફેમિલી, તો અમારે જવાનું છે ટૂંકમાં ત્યાં એનું ઓપરેશન કરાવ્યું ખબર કાઢવા. અને હા, તમે પણ અમારી ફેમિલી જ છો. જો હજી લાદીમાં કંઈ ફેરફાર કરવો હોય, મેં જો કે અગાઉ કીધું જ છે કઈ કઈ લાદી ક્યાં નાખવાની છે, કંઈ પણ ફેરફાર કરવો હોય તો ચોક્કસથી નીચે કમેન્ટ કરીને કહેજો. તો બસ ફેમિલી, આશા રાખું છું કે યાર વિડીયો પસંદ આવ્યો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.